નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વર્ષ 2019માં પોતાની માનેલી બહેન ઉપર જ દુષ્કર્મનો પ્રયાસ કર્યા બાદ મોતને ઘાટ ઉતારી દેનાર મૂળ પાદરાના ચાણસદ સ્થિત સત્યનારાયણ ફળિયા ખાતે રહેતા આરોપી જય વ્યાસના પરિવારજનો ફરીથી પાદરા ખાતે એમના ઘરે પરત ફરતા ગ્રામજનોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો.
વર્ષ 2019માં ખુશ્બુ જાની જય વ્યાસને રાખડી બાંધતી હતી, પરંતુ શૈતાન મગજ ધરાવતા જય વ્યાસે નિર્દોષ ખુશ્બુ ઉપર જ નજર બગાડી અને તેની સાથે દુષ્કર્મની નિષ્ફળ કોશિશ કરી હતી. પોતાનો પ્લાન ફેલ જતા જય વ્યાસને ખુશ્બુ આગામી દિવસોમાં ગામ લોકોને એના કરતૂત વિશેની જાણ કરી દેશે એવો ડર રાખીને ખુશ્બુ જાનીને જય વ્યાસે મારી નાખી હતી અને તેના મૃતદેહને ગામ તળાવમાં ફેંકી દીધો હતો. પોલીસે ખુશ્બુ જાનીના મર્ડરના ગુના સબબ જય હિતેશ વ્યાસની ધરપકડ કરી હતી. લગભગ 2 વર્ષ પૂર્વે જય વ્યાસ જામીન ઉપર છૂટી ગયો હતો અને ફરી એકવાર તેણે પોત પ્રકાશ્યું હતું. તારીખ 16મી સપ્ટેમ્બરના રોજ જય વ્યાસે મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ the burger ટાકો નામની શોપ પાસે 17 વર્ષીય સગીરાની છેડતી કરી હતી. આ અંગેની ફરિયાદ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે સગીર દીકરીની માતાએ નોંધાવી હતી. બનાવની ગંભીરતા પારખીને પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરાઈ, જેમાં આરોપી જય હિતેશ વ્યાસની પોક્સો અને ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો, જેને પરિણામે વડોદરા ખાતે રહેતા આરોપી જય વ્યાસના પરિવારજનો ફરી એકવાર ચાણસદ મુકામે પરત ફર્યા હતા. ગામજનોને આ રીઢા આરોપીનો પરિવાર ગામમાં આવ્યો છે એની જાણકારી થતાં જ ભારે ઉશ્કેરાટભર્યું વાતાવરણ છવાઈ ગયું હતું, જેને લઈને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આરોપી જય વ્યાસ દ્વારા મોતને ઘાટ ઉતારી દેવાયેલ ખુશ્બુ જાનીની માતાએ સ્પષ્ટપણે જણાવ્યું કે આ પરિવાર સુસંસ્કૃત લોકોની વચ્ચે રહી શકે નહીં.
મારી દીકરીને એને મારી નાખી છે અને એને ખૂન કર્યો છે, એને તલાવમાં ફેંકી દીધી છે. એને એવી સજા કરો, એને ફાંસીની સજા કરો, નહીં તો મારા હવાલે કરો. તમારાથી કઈ બનતું ના હોય તો અમારે પબ્લિક ના હવાલે કરો એને.
નહીં, એમનાથી કશું બનવાનું જ નથી.
હા, અત્યાર સુધી કશું બન્યું નહીં.
ખિસ્સા કરે છે.
એને જામીન ઉપર છૂટી ગયો છે, એ
આટલું મોટું ખૂન થયું તો છતાં બિંદાસ એ લોકો હરે ફરે છે.
જામીન ઉપર દર વખત છૂટી જાય છે. હા, એટલે હવે ફરી છૂટું નહીં જોવે.
હા, એટલે હવે નહીં. હવે
હવે એને ફાંસી જ કરો, ફાંસીની સજા આપો એને.
કોર્ટ કચેરી નહીં, કોર્ટ કચેરી ન્યાય કરવો
કશું જ નહીં.
અમારા પબ્લિક હવાલે કરો.
ગ્રામજનોએ એક અવાજે આ પરિવારને ચાણસદ ગામમાંથી હાંકી કાઢવા માટે પોલીસને રજૂઆત કરી હતી અને એક તબક્કે વાતાવરણ એટલું ગરમ થઈ ગયું હતું કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે પોલીસે ભારે જહેમત ઉઠાવવી પડી. આરોપી જય વ્યાસ એ સેક્સ મેનિયાક અને ગુનાહિત માનસિકતા ધરાવતો વ્યક્તિ છે અને એને પરિણામે ગ્રામજનો પણ ભયના ઉથાર હેઠળ જીવી રહ્યા હોવાનો દાવો અગાઉ જય વ્યાસની ધમકીનો ભોગ બની ચૂકેલ મહિલા દ્વારા કરવામાં આવ્યો હતો.
બસ આ જયે મને આજથી 5-7 વર્ષ પહેલા મને બી, 7-8 વર્ષ પહેલા મને બી ધમકી આપી છે. મારા ઘરનો ડોર બેલ મારી મારીને સ્કૂલેથી ભાગી આવતો. એક દિવસ મેં એને પકડ્યો તો એના ઘર સુધીને હું આવી હતી. મેં નો ડાઉટ મેં એને બે લાત બી મારી. પછી બીજે દિવસે સ્કૂલે જતા કે હું એક દિવસ તારું હું ખૂન કરી નાખીશ. એટલે એ બી સેફટી મને જોઈએ. હવે ના ચાલે. બીજી વસ્તુ કે 110% એના પેરેન્ટ્સનો વાંક છે કે એના પેરેન્ટ્સે સ્ટાર્ટિંગથી જો એને દાબમાં રાખ્યો હોત, અંકુશ રાખ્યો હોત, તો એ આ વસ્તુ આગળ ના કરત. પણ એના ગઈકાલનું તો હું તો નો ડાઉટ હું વડોદરા રહું છું, ગઈકાલનું તો આ લોકોને ખબર, પણ એકચ્યુઅલી જે થયું હતું એ આ છોકરી બી વિશે થયું હતું કંઈક કે મોઢું ડાબીને. અમારી એક જ માંગ છે, જઈને તમે જે કરો એ કરો, પણ અત્યારે 5 મિનિટ એના પેરેન્ટ્સ અમને બહાર જોઈએ બસ. બીજી વસ્તુ આગળ કારણ કે પ્રોત્સાહન એમને જ આપ્યું છે. આગળ આટલી આની છોકરી ગઈ છે, આની છોકરી ગઈ છે, એ છોકરી નહીં મળે.
મારી છોકરી છે, મારી ગયેલી છે અને એને બહાર મારા હવાલે કરો. મારે છોકરી જોડે જવું કર્યું એવું મારે કરવાનું છે એના સાથે.
એટલે હવે અમારે એને અમારે
મારી
આ ગામના સ્થાનિકોએ સ્પષ્ટપણે જય વ્યાસના ઉછેર અને સંસ્કારહીનતા માટે તેના મા અને બાપને જ દોષી ઠેરવ્યા હતા. હવે વડોદરા ગ્રામ્ય પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો રાઉન્ડ the clock આ ગામની મુલાકાતે પહોંચી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં આ ગામમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું સર્જન થયું છે, જેની ઉપર ગ્રામ્ય પોલીસ પણ ચાંપતી નજર રાખી રહી છે.
ધોરણ બધે પબ્લિક ન્યાય જો છે, જઈને ફાંસી જોવે અને એના ઘરને બુલડોઝર પે. હવે યોગી રાજન લાવવું પડશે, ગુજરાતમાં યોગી રાજન લાવવું પડશે. હે, એને છોકરીના રેપ કરે છે અને એની છોકરીને ઘરેથી કાપીને કટર ફેરવીને મારી નાખી અને ખાડામાં નાખી કોથળીએ બોધીને. અમારે તો એને સજા જોવે ને, ગામમાં જોવે જ ના, ગામમાં જોવે જ ના.
Bureau report, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.